આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा થ્રી you cleaners करेगा. આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં કેનાલ તૂટવાનો સિલસિલો યથાવત. વાવના દૈયપ ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં દસ ફૂટનું ગાબડું પડ્યું. ગાબડું પડતા જ ત્રણ એકર જમીનમાં વાવેલ રાયડાના પાકમાં પાણી ફરી વળ્યા હતા. નર્મદા નિગમના પાપે ખેડૂતોના ઊભા પાકને થઈ રહ્યા છે બરબાદ. ગેટમેન દ્વારા રાત્રિના સમય દરમિયાન કેનાલોના ગેટ પર ધ્યાન ન રાખતા વારંવાર ગાબડા પડવાનો સિલસિલો યથાવત છે. નર્મદા નિગમના કારણે ક્યારેક કેનાલ ઓવરફ્લો થાય છે તો ક્યારેક કેનાલો તૂટી પડે છે. ખેડૂતોને પારાવાર નુકસાની ભોગવવાનો વારો આવે છે.
રમેશભાઈ પુરાભાઈ ચૌધરી. મારા ખેતરની અંદર કેનાલ એડે છે. રોજ રાત્રે ઉજાગરા મારે કરવા પડે છે અને આ જો દર વર્ષે આવી રીતે મારો પાક નિષ્ફળ થાય છે. સરકારે હજુ સુધી મને એક રૂપિયાની વળતર આપેલી નથી. પૂરા પાક નિષ્ફળ થયેલા છે અને ડેલી અમે ખેતરમાં બેઠા અમને બીક જ રહે છે કે ગમે ત્યારે અમારી ઢાણીઓમાંથી છોકરા સાબરાને બોળવાના છે.
ગામ કાસવી ચાલુ કરી બારોટ મફાજી હીરાજી, ગામ કાસવી, દહીપ ડિસ્ટિમ્બર એની અંદર વારી ઘડીએ અહીં ગાબડો પડ્યા છે. ગઈ સાલ પડ્યો હતો, ત્યારે પડ્યો હતો. બે હજાર ચૌદથી વારી ઘડીએ અમારા ખેતર બારોટ મફાજી હીરાજી, પ્રેમાજી જસાજીને સમળાજી પૂનમાજી તીને ભાઈઓને અમારે વારી ઘડીએ પાકને નુકસાન થાય છે અને અને ખેડૂત પણ ભાગી અમારે આવું ભરાય એટલે બધા એ જતા રહે, એટલે એ લોકો ખર્ચા ખાલી ખાલી પણ મરી ગયા છે.